હેલો ફ્રેન્ડ્સ, હું છું હરેશ ભેડા, આદિત્ય મોબાઈલ સ્ટોરથી. આપ જાણો છો કે આદિત્ય મોબાઈલ આમ તો દરેક તહેવાર પર નવી ઓફર લઈને આવતું જ હોય છે, પણ જન્માષ્ટમી આવી રહી છે તો તમારા માટે અમે લાવ્યા છે ધમાકેદાર ઓફર. તો આ ફેસ્ટિવલને ધ્યાનમાં લઈને હવે અમે તમારા માટે લાવ્યા છે સ્માર્ટ વોચ, કે જે સ્માર્ટ લોકો માટે, મતલબ કે તમારા માટે. સ્માર્ટ વોચમાં તમે તમારો ફોટો પણ સેટ કરી શકશો અને કોલિંગ પણ કરી શકશો, જે માત્ર ને માત્ર કિંમત છે 299 રૂપિયામાં સ્માર્ટ વોચ. લિમિટેડ સ્ટોક છે, વહેલા તે પહેલા ધોરણે આવી ગયો છે ધમાકેદાર સ્ટોક. એટલું જ નહીં, પણ તમને આપી દેવાનું છે એની સાથે રેન કવર તદ્દન ફ્રી તથા મોબાઈલ સ્ટેન્ડ તદ્દન ફ્રી. તો પહોંચી જાઓ અમારા આદિત્ય મોબાઈલ સ્ટોરમાં, કે જે આવેલા છે વિછિયા, ગોંડલ અને જસદણમાં. આ ઓફરનો લાભ મર્યાદિત છે. આજથી લઈ અને 31 તારીખ સુધી આ ઓફર તમને મળવા પાત્ર છે. માત્ર આટલું જ નહીં, પણ આ વિડીયોને જે શેર કરશે, વધુમાં વધુ શેર કરેલો છે, એવા તેવા ત્રણ લકી વિનરને અમે આપશું સ્માર્ટ વોચ ફ્રી.